લોકોને હનીટ્રેપમાં ફસાવતી ગેંગ સુરતથી ઝડપાઈ. કતારગામ પોલીસનો સ્વાંગ રચી એક લાખ સિત્તેર હજાર પડાવ્યા. વેપારીનો અશોભનીય વીડિયો ઉતારીને ખંડણી વસૂલી. ત્રણ યુવતી સહિત ચાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. યુવક આઠસો રૂપિયા ચૂકવીને રૂમમાં ગયો હતો. પોલીસ કેસ કરવાની ધમકી આપીને પૈસા પડાવ્યા. દક્ષા અકોલિયા, જયશ્રી બોરડ, દિવ્યા તળાવિયા, પાર્થ ઢોલા ઝડપાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, હની ટ્રેપમાં લોકોને ફસાવતી ગેંગ ઝડપાઈ છે, શું માહિતી, શું કાર્યવાહી?
જી બિલકુલથી, ખાસ કરીને જે ઘટના છે તે સુરતના કતારગામ વિસ્તારની છે, જ્યાં એક યુવાન ને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો. શરૂઆતના સમયે આ યુવાન પાસેથી રૂપિયા આઠસો લઈ લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ યુવાનને એક જે ફ્લેટ છે તે ફ્લેટમાં બોલાવવામાં આવ્યો હતો. જો કે યુવાન જ્યારે ફ્લેટમાં પ્રવેશ્યો ત્યારે દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો અને એકાએક ત્રણ લોકોએ પોતાની જે ઓળખ છે તે કતારગામ પોલીસ તરીકે આપી હતી અને આ યુવાન પાસે રૂપિયાની માંગ કરવામાં આવી હતી. જો રૂપિયા નહીં આપશે તો તેના વિરુદ્ધ ગુનો નોંધવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ જે યુવાન છે તેની પાસેથી જે આ ઠગ ટોળકી છે તેમના દ્વારા રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ પડાવી લેવામાં આવ્યા હતા. આ યુવાન આખરે કતારગામ પોલીસે પહોંચ્યો હતો અને આ ચારેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને હની ટ્રેપ કરનાર ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર.